સુરતના સચિન જીઆઈડીસીમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ સામે પોલીસે મોટી કાર્યવાહી કરી. આઠ દુકાનદારો સામે આઠ ગુના નોંધી રૂપિયા એક લાખ સાત હજાર સાતસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરત શહેરના ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિઓને રોકવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત કમિશનર સેક્ટર બે, નાયબ કમિશનર ઝોન છ અને મદદનીશ કમિશનર આઈ ડિવિઝનની સૂચનાઓથી કડક કાર્યવાહી શરૂ થઈ છે. અંતર્ગત ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગેસ સર્વિસની આડમાં ચાલતી ગેરકાયદેસર રિફિલિંગ પ્રવૃત્તિ સામે પોલીસે તવાઈ ફેરવી. પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલના માર્ગદર્શન અને સર્વેલન્સ સ્ટાફના police sub inspector H R પટેલની આગેવાનીમાં ચાર ટીમોએ એકસાથે આઠ અલગ અલગ જગ્યાઓ પર દરોડા પાડ્યા. આ દરોડામાં આઠ દુકાનદારો ગેસના બાટલાઓમાંથી બીજા બાટલાઓમાં રિફિલિંગ કરતા ઝડપાયા. તેમની પાસેથી વિવિધ કંપનીઓના બાવન ભરેલા અને ખાલી ગેસ બાટલા, આઠ રિફિલિંગ મશીનો, નળી સાથે આઠ ઇલેક્ટ્રિક વજન કાંટા અને આઠ ગેસ ભરવાના વાલ મળી આવ્યા, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ સાત હજાર સાતસો પચાસ છે. આ મુદ્દામાલ જપ્ત કરી આઠ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ આઠ ગુનાઓ નોંધાયા અને કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ. આ પ્રવૃત્તિઓથી લોકોની જાનમાલને જોખમ ઊભું થયું હતું, જેને ધ્યાનમાં રાખી પોલીસે આ બેદરકારીભર્યા આચરણને અટકાવ્યું. સચિન જીઆઈડીસીના ઔદ્યોગિક વિસ્તારમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા પોલીસની આ કાર્યવાહીથી સ્થાનિકોમાં સુરક્ષાની લાગણી વધી છે. વરાછા, સચિન અને અન્ય વિસ્તારોમાં પણ આવી પ્રવૃત્તિઓ સામે સતત નજર રાખવામાં આવશે, જેથી શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે.